હવે શરૂ થયું. અત્યારે સુધી બંધે બંધમાં આમ હાલતા હતા. જય ભોળાનાથ મિત્રો, આજે આપણે જઈએ છીએ ભગુડા. ત્યાં આપણે રિસોર્ટની મુલાકાત લેશું. મંગલમાએ દર્શન કરવા તો જવાના જ છીએ, પણ રિસોર્ટની પણ મુલાકાત લેશું. અને જોજો તમે હું લેવા અમે જઈએ છીએ, કઈ માનતા હતી એ તમે આગળ જોજો.
मुझे मालूम है।
તમે હાસુ નહીં માનો, પણ છેલ્લે તો બે ભાઈ હેલિકોપ્ટર લઈને આવ્યા. જોજો તો તમે છેલ્લે કેવી રીતના હેલિકોપ્ટરમાં આવે.
અને હૃદયથી જો ભગવતી પાસે સાહેબ કાંઈક બે વેણ સડાવ્યા હોય ને તો એ લાગી જાય છે, ને લાગ્યા પછી દુનિયામાં ક્યાંય સાહેબ.
હં
દર્શન કરીને પછી તમારે શોર્ટ વીડિયો બનાવો તો બનાવી.
શોર્ટ નથી બનાવતો, એટલે આમનો વીડિયો બનાવું છું લોંગ.
બહુ હાલ હો ભાઈ, ગજબ ના બનાવવાનું. કોઈ ધંધો ધંધા ને શીખવે, ધંધો ધંધા ને શીખવે.
હા હા, હાથ બાથ ધોઈ આવી. હાલો પેલા, એ હાથ ધોઈ આવો પેલા. તું તો ધોઈ આવજે તો. ઉધર ઉધર આની છે ને માનતા, એના પર
જગદીશભાઈ અમારે પ્રસાદી કાઢે છે. દેવ અમારે જોવે છે. ભાઈ અહીંયા બેઠા છે અમારા ભાઈબંધ.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
પરિસરમાં કેવું મસ્ત અત્યારે દેખાય મોગલમાં.
જીવન કોના રે જાય, વારી વારી સુખી વિઠ્ઠલ.
એની માનતા છે સાહેબ, ચાલુ કરવાની માવા ચાલુ કરવાની માનતા,
ચાલુ કરાવવાનું.
બંધ કરાવવાની તો આવું કરે, આ તો ચાલુ કરવાની.
No, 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 no.
એટલા કરે હો ભાઈ, જુઓ. હા, રેડી. પોસ્ટ તો આપ કઈક. ક્યાં પડે એવો ફોટો જો આને આની પાસે.
ક્યાં વહી ગયા સાહેબ ની? હા, જોજો સાહેબની જો ને. હા, શરૂ જ છે ભાઈ. અને પછી અમે પગી ગયા મા મોગલ રિસોર્ટમાં અને ત્યાં કેવી લેર કરી એ તમે હવે જોવો આગળ. જેવા અમે અંદર પ્રવેશ થયા એટલે સાહેબના મિત્ર મળી ગયા હતા. એક મિત્ર તો ખરા, પણ આ મા મોગલ રિસોર્ટના ઓનર પણ ભાઈ પોતે, જેમનું નામ છે હાજુભાઈ આહિર. અને સાહેબ તો મળ્યા એ ભાઈ પાસેથી માહિતી લેવા. અને આ બાજુ અમે કઈ નવરા નહોતા ઊભા, જો અમે કામમાં લાગી ગયા.
એણે હવે ફોટા પડવાનું ચાલુ કરી દીધું, જોવો.
અંદર બેઠા ને અંદર બેઠા છે ને આવડા, એ અંદર અંદર રિસોર્ટમાં જમવા બેઠા છે જો આવડા.
જમણવારે શરૂ છે પાછો.
એલા પણ રેવા ગયો આમ, એલા એ રેવા ગયો. પછી તો અમે ખાઈ ખાઈને ભૂકા કાઢી નાખ્યા અને અહીંયા વાટે ઊભા રહ્યા સાહેબની, ક્યારે સાહેબ આવે ને ક્યારે હવે જાય ઘરે. ક્યાં વહી ગયા? આમ જા. બસ સાહેબ ભાગવું છે.
તમારે લેર જ્યાં સુધી તમને એમ મજા આવે ત્યાં સુધી રહ્યો. અચ્છા. તમને એમ ન કોઈ કહે કે તમે અહીંથી જાવ.
સાહેબ નાવા જવું.
અત્યારે શું ન જવું?
કાલ કાલ બપોરે કાલ બપોરે તડકામાં આવજે.
હાલ તારે જવું હોય તો
શું છે સાહેબ?
મોગલી.
This is Mowgli. Okay.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
અહીંયા રાખી ફેરવી ઓલા રોડે
સાઠ હોય એટલે એટલું.
બાર લાખ વીઘો, ઓગણીસ લાખ વીઘો રાખી. મેં કીધું અહીંયા એક વીઘામાં સેટિંગ કરો. મને કે વીસ આપી સેટિંગ કરો.
પછી આ નંગે તો હાવ હદ વટાવી દીધી એવું કીધું. જુઓ તમે સાંભળો.
એ સાહેબ, આમાં કાંટા નહીં હોય ને? હું ઉઘાડે પગે હાલું.
Control, control, Uday.
અને પછી તો સાહેબનો મગજ વહી ગયો કે હાલો હવે ભાગો ઘર ભેગા ગયા ગયા. અને બે જણાને ત્યાં ભૂલીને વહી આવ્યા. અને એ પછી કેમ આવે એ તમે જોજો, આગળ હેલિકોપ્ટરમાં બેસીને આવે છે. અને એ હેલિકોપ્ટર જોવું હોય તો તમે એન્ડ સુધી જોવો, આગળ હેલિકોપ્ટર આવે છે. અને હેલિકોપ્ટર જોઈને અમારી તો આંખો ફાટી ગઈ આવે, તમારી આંખો ફાટી જાય. જુઓ તમે
रुको जरा, सबर करो।
આ હેલિકોપ્ટર.